ભુજ શ્રી વડનગરા નાગર મહિલા મંડળ દ્વારા પ્રજાસત્તાક દિવસે બાળકો માટે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું.
જય હાટકેશ. આજે હર હંમેશ મુજબ અમે આનંદ મેળાનું આયોજન કર્યું છે. બાળકો પોતાની રીતે પૈસાની ગણતરી કરે, દેતી લેતીની સમજણ બાળકોમાં આવે એ હેતુથી, અને બહેનો કે જે આજે પોતાની રીતે જે બિઝનેસ કરે છે, આત્મનિર્ભર થાય છે. અમારા પ્રમુખે કહ્યું એ પ્રમાણે આજે પિસ્તાલીસ સ્ટોલ છે અને જ્ઞાતિજનો દ્વારા પણ અમને બહોળો પ્રતિસાદ મળે છે. ખાસ તો વ્યવસ્થાપક મંડળનો પણ અમે અત્રેથી ખાસ આભાર માનીએ છીએ કે જે અમને આ ગ્રાઉન્ડ પૂરું પાડે છે, અને એમના મંત્રી પ્રમુખ શ્રી ગેરહાજર છે અતુલભાઈ મહેતા, બહારગામ ગયેલા હોવાથી, અને એમનો પણ શુભ સંદેશો અમારી સાથે જ છે. અને મંત્રી ડૉક્ટર ઉર્મિલભાઈ હાથી દ્વારા આજે ઉદ્ઘાટન થયું. એમાં વ્યવસ્થાપક મંડળના ટ્રસ્ટીઓ હતા, સિનિયર સિટીઝન પ્રમુખ તથા એમનું પણ ગ્રુપ, પછી નાગર મંડળનું ગ્રુપ, આ રીતે અને યુથ ક્લબ અને નાગર બ્રાહ્મણ, આ બધા જ મવડીઓ અત્રેથી અમારા આનંદ મેળામાં અમને લોકોને સહભાગી થવા માટે આવ્યા છે. અને જ્ઞાતિજનોનું જે ડોનેશન એ પણ અમને બહુ જ સારો એવો પ્રતિસાદ ડોનેશનનો મળે છે. આ ડોનેશન અમે તરત જ સ્થળ ઉપર જ બધા વચ્ચે વહેંચી નાખીએ છીએ. લગભગ આશરે બસોથી સવા બસો રૂપિયા એક એક સ્ટોલને આ ડોનેશનમાંથી અમે આપીએ છીએ. લગભગ દસેક હજાર જેવુંની નજીક અમારું એવું ડોનેશન થાય છે. એટલે અમારો આ આનંદ મેળો રંગે ને ચંગે હર હંમેશ અમે સંપન્ન કરીએ છીએ.
જય હાટકેશ. હું બંસરી ધોળકિયા, વડનગરા નાગર મહિલા મંડળની પ્રેસિડેન્ટ. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે આનંદ મેળાનું આયોજન કર્યું છે, જેમાં પિસ્તાલીસ બાળકો અને વાલીઓ, બહેનો બધાએ હોંશભેર ભાગ લઈ અને સ્ટોલમાં આવી ગયા છે. દર વખતે દાતાઓ દ્વારા મળેલ ડોનેશન અમે સરખે ભાગે દરેક સ્ટોલમાં વહેંચી દઈએ છીએ. આ સ્ટોલમાં વિવિધ ખાણીપીણી અને હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ તથા અન્ય વસ્તુઓનું વેચાણ પણ શરૂ કરેલ છે. આનંદ મેળાનો મુખ્ય હેતુ આમાં બાળકો પોતાની રીતે પણ આનંદ ઉત્સાહ કરી શકે અને બહેનો પણ પોતાની રીતે આત્મનિર્ભર બની રહે એ માટેનું આયોજન અમે કરેલ છે. અને બીજું મારે એ કહેવું છે કે અમારા મંડળના હોદ્દેદારો, સલાહકારો, કારોબારી સભ્યો, અન્ય બહેનો, એને કારણે જ અમે આવા મોટા પ્રોજેક્ટો સફળતાથી પારપૂર્વક પાડી શકીએ છીએ.